જય માતાજી મિત્રો. તો આજે આપણે જાગી કાર્યું નાય ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. તો આજે હું તમને આખો દિવસનો મારો રૂટીન બતાડીશ કે આજે આખો દિવસ મેં શું કર્યો. તો આપણે દીવાબત્તી કરી નાખ્યા છે માતાજીને. હવે આપણે નાસ્તો કરવા બેસી જવું. ઢીંગો અમારી બધી સૂતી છે. હા, શિરાવાનું બનાવે છે, નાસ્તો બનાવે છે અને ટિફિન બનાવે છે. આપણે ભાખરી ખાવા બેસી ગયા છીએ. ચા અને ભાખરીને શાક બનાવેલું છે અત્યારમાં ટિફિનમાં, તેમાં થોડું લઈ લીધું. તો હવે આપણે શિરાઈ લઈએ, કારણ કે કામે જવાનું થાય છે મોડું. હા, જો ઢીંગુ જાગી ગઈ છે અને હાંધા કરવા મળી છે. કોણ કોણ તને હેરાન કરે?
કોણ લાવ્યું તને? હે? કોણ કોણ હેરાન કરે છે મારા દીકરાને? હે? કોણ હેરાન કરે છે? હે દેવાનું? કોણ તને?
હાલે હું ખબર હાલ. હે, હાલ હું ખબર હાલ.
હાલો મામા ખાવું છે ને? મામા, મારા દીકરો મામા ખાવું છે. Sexy boy, sexy boy, taxi, taxi boy.
આપણે ઘરેથી જો સાપી નીકળ્યા. બીજી થઈ ગઈ છે અત્યારની સવારે હજી 8, 8:30 થયા. ઢીંગો, ટાટા કે બધાને,
ડીંગો પકડે ટાટા કે બિચારી.
ટાટા કે બધાને. આયા કે આયા. હાલે હાલો, તો ચા પાણી પી લીધા છે. હવે આપણે જવા દઈએ કામે. હવે આવશે આપણને મૂકવા ગેટ સુધી, મતલબ આપણી આ ગ્રીલ સુધી, બરાબર? એ હું જાઉં છું. એ ઢીંગડે
ઢીંગો દેવાનું.
મોજા પહેરવાના છે. લાય લાય મધી કલાય. જો એને મને મોજા આમ પહેરે. જો આ પાટો મેલો ન થાય ને એટલે હજી આપણે અઠવાડિયું રાખવાનો છે આ પાટો. લાય લાય, મને થાવ ભૂલાઈ ગયા હતા, એને અંભરે.
આઈથી હાલી, આઈથી આમ હાલી જા બધા.
લાવ લાવ અહીંયા, લાય મધી ખોલે. શું કરે? હા, એ ભલે રહ્યું, રેવ દે. કેટલી ઉપાધિ કરે આપણી. જો રેવ દે. હાલો હું જાઉં કામે. ચાલો ટાટા. જે પૈસા માગે હોય મારી પાસે. જો કેવી વહી ગઈ ને પૈસા લઈને જો. આવડી એમથી ને પૈસામાં ખબર પડે. લાવો.
બાબા કહી દે ઢીંગુ.
ટાટા. તો આપણો ટેમ્પો છે, આમાં આપણે માતાજીને બેહારેલા છે. જો અહીંયા આપણે એને જળ પાવા ઉભા રહ્યા છે એટલે ડીઝલ. આ જો આપણું ખાતું છે, આપણે અહીંયા તાકા ભરવા આવી છીએ. આ ખાતું છે આપણું, અહીંયા આપણે ભરવા જઈએ ટાંકા. 185 74 195 103. આપણે જો આ રીતે ટાંકા લખાવીને લારી ભરીને ત્યાં થીપી મારી દેવાની હોય. પછી ત્યાં થીપી મારીને એટલે ગણી લે આ બરાબર થઈ ગયા. હાલો કે લો ચમચી કે ટાંકાનો. ત્યાંથી પછી આપણે બધી પાલટીનો માલ નીકળી જાય. પછી ટેમ્પો ભરવો, ટેમ્પો લગાડી દેવાનો, પછી ભરવા મળવાનો. આપણે બધો માલ બહાર કાઢી નાખ્યો છે, તો હવે અહીંથી આ ભરી લઈશું. નીચે કાકા ગોઠવતા છે, બરાબર. પછી ટેમ્પો ભરાઈ જાય એટલે બહાર કાઢી લેવાનો, પછી જમી લેવાનું. જમી કરીને પછી બિલ મળી જાય એટલે નીકળી જવાનું પછી માર્કેટમાં. ગાડી ભરાઈ ગઈ છે. ગાડી ભરીને બહાર આવી ગઈ છે અત્યારે. હવે આપણે જમી કર્યું ને હમણાં જઈશું માર્કેટમાં. બેસી જશે અહીંયા. હું, વિશાલભાઈ, અંકિતભાઈ, ગાડી નીચે મૂકવા આપણે. વિશાલભાઈ કેવા દાંત કાઢે છે. સાયણથી આપણે નીકળી જશે, જાય છે માર્કેટમાં. આ છે આપણી ગાડી જોવા. આ ટેટી વાળા આવે એટલે ટેટી લેવા ઊભા રહ્યા છે.
ઓલી લાલ લાલ ટેડી મારી બેન ને.
કા શું છે કિલોનું?
3.75 કિલો.
અહીંયા લઈ લીધી હો. જો ઢીંગો ભલે ખાધા કરતી, જો કે ખાઈ ખાઈને શરદી તેને થઈ જ ગઈ છે, તો ભલે ને ખાતી, હમણાં સિઝન છે ત્યાં. અત્યારે આપણે જય દ્વારકાધીશમાં ચા પીવા ઊભા રહી ગયા છે, હોલ્ડ કર્યો છે. આ અમારા મિત્રની ગાડી છે, લાલાભાઈ પાટીલ. બોલો, ચા પીવા બોલાવો છો અમને?
આવો આવો અમારા ભોળાભાઈ, ચા પીવા બોલાવીએ તમને.
હાલો હાલો, પી નાખ્યું, લેવા ગયો એ ભાઈ.
આવો, લેવા ગયો છોકરો.
જો અમારો આદમી લેવા ગયો છે, હમણાં લઈને આવે એટલે ચા પાણી પી નાખી. ચાલો ચા પીવા. એને પછી કાકા પીવે અમારા. જો એને પછી અમારા મિત્ર લાલાભાઈ.
તો આપણે અત્યારે ઓલરેડી માર્કેટમાં આવી ગયા છીએ, બરાબર? ને હવે બધા બિલ બતાડવા ગયેલા છે, બિલ બતાડીને આવે પછી ખબર પડે ક્યાં ક્યાં ખાલી કરવાનું છે. આમાં જો વિશાલભાઈની અમારી પહેલાના પગી ગયા હતા એટલે આરામ કરે જો. અમે અત્યારે પહોંચ્યા છીએ. ભાઈ જો સલણ બતાવીને આવી ગયો છે, લાલ ટમેટા જેવો થઈ ગયો તડકાનો. અઢીનો તડકો થોડો કોઈનો હગો થાય. તો આપણી ગાડી હવે ખાલી થવાની ચાલુ થઈ ગઈ છે. જો અહીંયા આપણે માલ લગાવી દીધો છે. જો આપણો ટેમ્પો ઘણો ખરો ખાલી થઈ ગયો છે. શેનો બાકી તડકો જો. તો આપણે છેલ્લો માલ જો બધા લગાવી દીધો છે. ટેમ્પો આપણો થઈ ગયો છે ખાલી. એમાં જે બીજો ટેમ્પો ભરેલો છે એ ખાલી કરવા જવાનો છે. આ અમારા કાકા. આપણો ટેમ્પો કર્યો ચાલો ને જવા દઈએ પાર્કિંગ. આ ટેમ્પો ખાલી થઈ ગયો છે. નાના ટેમ્પોમાં થોડાક ટાંકા છે. હવે ખાલી કરવા જવાનો છે. પરમ દિવસે એવું છે, પાલટી બહુ જાજી હતી, દુકાનમાં બહુ બધાનું ચડાવવાનું થયું ને એમાં પત્યું નહોતું એટલે પડ્યું રહ્યું હતું. હવે આજે આપણે આજ પતાવશું.
હા વાલા, છૂટા હોય તો આપવાના જ હોય મારા વાલા, ન હોય તો હું ન આપું, તને સામે આલીને કહું.
એમ ને આપું બીજું 500 ની છૂટા હોય તો હજી નહીં, ઠીક એટલા જ છે.
ના ના, એટલા જ છે.
તમારું પોતાનું પાર્કિંગ છે?
બસ આવી ગયું. આપી દો ભાઈ, 30 રૂપિયા.
કાંઈ વાંધો નહીં, તમે તારે જ્યારે આપો ત્યારે.
ના ના, ઈ અમારે મારું નું હાલે, તારું નું હાલે. હાલે ભાઈ, રેડી?
ઓકે, રેડી રેડી.
હા, હોય તો આપું, ન હોય તો ન આપું.
એમાં થોડું કાંઈ ઘટે ભલા. ઠીક, હા હા, એ તો એમ જ હોય.
સામે આલીને કહું ભાઈ, નથી કાકા. હા બસ.
પાર્કિંગ આપી દીધું છે, હવે આપણે જવા દઈએ અહીંથી.
આવી ગયો આપણું પાર્કિંગ. ચાલો, આ છે આપણું પાર્કિંગ. એમ છે કોકનું, આપણે તો ભાડેથી ટેમ્પો એમ મૂક્યું એટલે આપણું જ કહેવાય ને, આપણે જ કહેવાય. ટેમ્પો ખાલી થઈ ગયો એટલે આપણે આવી ગયા કાચરા ખાવા, પણ હવે કાચરા દેખાતા નથી ક્યાંય એવું છે. આ છે હોય ઉપર છે પાકલ, આંકડે બાકડે સારી હોય ને તો કામ થઈ જાય. જોઈએ, આંકડ તો મળી ગઈ છે. આંકડ પોકશે નહીં શેઠ સુધી. કાચરા ખાવામાં જો કાંટો વાગી ગયો કાચરાનો, જો કાંઈ વાંધો નહીં, ભલા કાંટો વાગ્યો, કાચરો મળી ગયો, પણ જો પાકલ ચકાચક મસ્તીનો. આપણને જો લાગી ગઈ ભૂખ, ધાંકા વેવી વેવી. જો આપણે સિંગ ભજીયા એવું ખાવાનું શરૂ કર્યું છે, કારણ કે હવે ભૂખ્યા થઈ ગયા હતા. બપોરે કંઈ ખાવાનું ભાવે નહીં, અત્યારે ભૂખ લાગે ત્યારે અત્યારે ટિફિન હોય નહીં, રાખ્યું તો બગડી જાય ઉનાળાનું. બે પડીકા લઈ લીધા, કાઢી નાખ્યું હમણાં ભૂકા આના, પછી વાંધો નહીં, પછી હાંસ પડી જાય, પછી ખાતા જાવ 10ની પાણીપુરી, પછી ઘર ભેગા. આવું છે બધું ભાઈ. આપણે ખાઈ લીધા છે બે પડીકા, હવે વાંધો નહીં, થોડુંક પી લઈ પાણી. આ તો દેશી રૂલત બનાવ્યો છો, દેશી બાટલો પૂતળી બેઠેલો, પાણી ટાઢું રહે ઉનાળામાં. વારા ઘડીએ કઈ બિસ્લેરી લેવા બે ને, બિસ્લેરી વાળા બધી હોય નહીં, એ કરતા આપણો મોટા મોટું ફ્રીજ ટેમ્પાની બહાર લટકાડી ગયો એટલે ચકાચક ફ્રીજ કરતા હેવી ઠંડુ પાણી થઈ જાય આમાં.
આ છે ફ્રૂટ માર્કેટ ને હમણાં આવશે સરદાર માર્કેટ. સિર્ફ નામી કાપી હે. આ તુલસી ની બધી આવી ગઈ, સર્વોત્તમ ને ઈ. હવે આવી જાય સરદાર માર્કેટ. હા, સરદાર માર્કેટ જો, બહુ મોટી શાક માર્કેટ. આમ ગણો તો સુરતની મોટામાં મોટી. આ બધી પછી ટેક્સટાઇલ માર્કેટ છે, પછી એનએસટીએમ ને એ બધી કોઈ દેખાય એવો જ છે. દુકાનવાળા છે બે ટાંકા મગાવ્યા છે વેપારીએ જોવા માટે, બરાબર. પછી બીજો માલ બધો મિલના ટેમ્પામાં મોકલી દે. તો આપણે બતાવવા આવ્યા છીએ, જઈ પાસ થઈ જાય એટલે સીધું મિલના ટેમ્પોનું એડ્રેસ આપી દેવાનું. ચાલો, આ બધી જો માર્કેટ છે. ઇલેક્ટ્રિક છે પણ બંધ છે એટલે સીડીથી ચડવું પડશે. એના કરતાં એમાં મજા કામ થઈ જાય. અહીંયા પાછું એવું જ છે, લે અહીંયા ચડવાના છે. છેતરાવી જાઓ બે વખત આપણને એમ. આવી બધી દુકાનો છે માર્કેટમાં. તો આપણે એક ડિલિવરી પતી ગઈ છે અને બીજી જાય છે આપણે બકરોલી બાજુ નાખવા. ચાલો તમને બકરોલી બાજુ લઈ જાઉં. એ આપણો દેખાય ટેમ્પો છે, આપણે અહીંયા માલ ચડાવવાનો છે ઉપર. આવ્યો આપણે જો આ ડેકો છે. આ લિફ્ટ સીધી આપણો ટેમ્પોમાં વહી જાય. એમાંથી આ લોકો નીચેથી ટાંકા ચડાવી દે, 5-6 ટાંકા આવશે. આપણે અહીંથી નીચે મોકલવી છે. જો એ નીચે ટેમ્પામાં છે કૂતર ઉપર આવે હો ભરાઈને, જો ટાંકા ભરાઈને આવે ને. હવે આવે છે ઉપર, આપણે ખાલી કરી નાખવાના. ખાલી કરીને પછી આ ભાઈ જ્યાં કહીને આપણે લગાડી દેવાના, પછી પાછી લીપ નીચે મોકલવાની છે. આમાં 6 ટાંકા આવતા છે, રાજા નહીં અમાતા હોય, નાની અમથી છે ને એટલે. તો આપણે ઓલા પણ ટાંકા નાખી નીકળી જાય છે. તો સાંજે પડી ગયા જો, હમણાં કીધું હતું ને 8 વાગી જાય, 8 વાગી જાય, 8-9 ટાંકામાં. તો આપણે ડિલિવરી બધી પતી ગઈ છે ને હવે જાય ઘર બાજુ. તો આ માર્કેટ છે ને બાકી જોરદાર. હવે જઈશું પાર્કિંગ અને પછી ત્યાંથી જઈશું પાણીપુરી વાળા પાસે પાણીપુરી ખાવા. માર્કેટ છે ને જબ્બર જો, સુરતની ટેક્સટાઇલ માર્કેટ હો બધી જો, જબ્બર પ્લેટિનમ. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ ઘરે, બરાબર. આ જો રાંધી બાંધીને બધું તૈયાર રાખેલું છે. દાસ તો રાખે જ ને સર. ઓ કામે સોંટી ગયું, શું વાત છે? એમ
તો ભરની હાડી છે, હું સોચ્યા છે
હાડી લાવી પાછી આજ
તો
ધંધીનો બંધ કરતા રહો. કાલે હું તારે કુર્તી લાવ્યો જ થો, આજ હાડી લાવી પાછી. વાયડી થાશો. ઢીંગુ બેન જો અમારા આજ હુતા છે જો,
ગેસ ઢીલી છે.
થોડીક આજ ઢીલી પડી ગઈ છે, ઉધરા જેવું થઈ ગયું છે ને.
આજ રહેતી હતી.
જો સૂતી છે જો, રહેતી નથી આજ, ઢીલી પડી ગઈ છે.
રહેવા દે ને બિચારી.
હાલો ફટાફટ ખાવાનું કાઢો. તો જો ગુવારનું શાક બનાવ્યું છે અને રોટલી. વાહ, રોટલો ન કરે તો મજા આવે યાર. શું તું તે
બાજરાનો લોટ થોડી હતો યાર.
એ તો કહું કે હું કહું આમ તો થોડો કહું છું કે બાજરાનો બડ્ડો બનાવવાનું કહી જાય તો ક્યાં લેતા આવજો.
આ તો લોટ વગર થોડું રોટલા બને કાંઈ. અને આના ગરમ પડે,
અત્યારે હું કામ રોટલા ન ખવાય?
નો ખાય બધા, ગરમ પડે એટલે.
બધા ન ખાય, આપણે ખાવા હોય તો.
ક્યારેક ખાવ હોય ખાઈ લેવાય, ખાઈ લેવાય ક્યારેક.
હે હા, મારે દૂધ જ ખાવો, સાઈઝ દઈ દે.
દૂધ જ ખાવાનું, દૂધ જ ખાવાનું, દૂધ જ ખાવાનું.
ના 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 પાડી ને.
ના પાડો કે ન પાડો, સાસ નહીં મળે, કોરું ખાઈ લો.
ચાલો મિત્રો, તમે બી અત્યારે જમવા બેસી ગયા છે. ઢીંગુ હુઈ ગયેલી છે, જેનું જો છે મામાને ઘરે, બરાબર? તો હાલો બધા જમવા, તો આપણે જમી લઈએ.
આજ તો
આજ કઈ બહુ ખાસ છે નહીં, ગુવારનું શાક ને રોટલી છે, પણ કાંઈ વાંધો નહીં.
તો કાંઈ રોજ સારું સારું હોય.
આમ તો દહીંની પાણીપુરી ખાઈને આવ્યો જ છું અત્યારે.
વાહ.
ચાલો, આજ તો 9 વાગી ગયા છે, કાંઈ વાંધો નહીં, તો જમી લઈએ, ભૂકા કાઢી નાખી દીધો. તો મિત્રો, હવે જમી કરીને આપણે, જો કે હું તો ઊંઘી ગયો હતો, આ તો કાજલે મને જગાડ્યો કે આ તમારો વ્લોગ એન્ડ નથી કરવાનો એ કે. મેં કીધું હા કીધું, તો પાછો જગાડ્યો છે. તો મિત્રો, અમારો વ્લોગ કેવો લાગ્યો? તો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને subscribe કરવાનું ભૂલતા નહીં. ચાલો, જય માતાજી, મળીએ નવા વ્લોગ ત્યાં સુધી. જય માતાજી.